હું આમ આખી આમ આદમી પાર્ટીને ચેલેન્જ આપું છું. આખા ગુજરાતમાંથી તમે અમુક સંખ્યા ભેગી કરી લ્યો એટલે તમે કે અમારી ગવર્મેન્ટ બની ગઈ. આ રીતના ખેડૂતને ઉલ્લુ બનાવવાનું બંધ કરો. કાવતરા કરીને ઊંડી ખાણમાં પડે, મારે એક ટકો લેવા દેવા નથી. લડીને જેલમાં ગયા છે અને જેલમાં ગયા એમાંય વાંક તો ગોપાલનો નિસુદાનનો જ છે. આ લોકોમાં બુદ્ધિનો છાંટો નથી. તમે એ હાજરીનો તમે જે ઉપયોગ કરો છો એ 2027ની ચૂંટણી માટેનો કરો છો. ન થયું હોય એવું ખતરનાક ષડયંત્ર કરનારા વ્યક્તિ જ આ ટાઈપના શબ્દો વાપરી શકે. જી,
બાપુ કઈ પાર્ટી જોઈન કરી શકે છે, ક્યારે કરી શકે છે?
ચાલુ મહિનામાં મને એવું લાગે છે કે હું ડિસ્ક્લોઝ થઈ જાય છે. આ લોકો પાપના રસ્તે છે, પાપના રસ્તે.
છેલ્લા થોડા સમયથી આપણે જોઈએ તો ગુજરાતની રાજનીતિ અને ગુજરાતની ચર્ચાનું કેન્દ્ર ખેડૂતો છે. જી હા, કારણ કે વરસાદ માવઠાનો પડ્યો અને તેના કારણે ખેડૂતોને નુકસાન થયું ને એ પહેલા પણ જોઈએ તો કરદા પ્રથા અને તે તમામ પ્રકારના કારણે ખેડૂતો છે તે અત્યારે ચર્ચામાં છે. પરંતુ ખેડૂતોને જે નુકસાની થઈ રહી છે, ખેડૂતોની જે ચિંતા છે તેની સામે ગુજરાતની રાજનીતિની પણ ચર્ચાઓ છે. જ્યાં કારણ કે રાજનીતિ પણ ખૂબ થઈ રહી છે. જેમાં આપણે જોઈએ તો ગઈકાલે છે તે આમ આદમી પાર્ટી દ્વારા સાયલા નજીક સુદામડા ગામ છે અને ત્યાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે અને સાથે સાથે જોઈએ તો અનેક આમ આદમી પાર્ટીના નેતા છે અને હજારો કિસાનો છે તે એકઠા થયા હતા અને ત્યાંથી જે હુંકાર ફેંકવામાં આવ્યા હતા અને તેમાં અરવિંદ કેજરીવાલ દ્વારા જે શબ્દો બોલાયા હતા તેને લઈને કરશન બાપુ દ્વારા છે કે તે કે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે હું તેમનો વિરોધ કરું છું. તેમના દ્વારા તેમને કહ્યું છે કે જે શબ્દો કહ્યા છે કે અંગ્રેજોને કભી લાઠી નહીં ચલાવી, અંગ્રેજોને કભી અશ્રુ વાયુ નહીં છોડા, આ પ્રકારનું વાક્ય છે તેનું બાપુએ ખંડન કર્યું છે અને તેમણે કહ્યું છે કે આ શહીદોનું અપમાન છે, એ દરેક ભારતીયનું અપમાન છે જે દેશ માટે લડ્યા છે. તો તેને લઈને જ વાત કરવી છે. અત્યારે આપણી સાથે કરશન બાપુ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. કરશન બાપુ, આજ ગુજરાતમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you.
બાપુ, શું કહેશો કે જે રીતે ગઈકાલે જે દ્રશ્યો સામે આવ્યા અને તેમાં જે નેતાઓ દ્વારા હુંકાર ફેંકવામાં આવતા હતા, આમ આદમી પાર્ટી દ્વારા જે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું અને ત્યાંથી જે શબ્દો બોલ્યા હતા તેનો આપના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, આપે એમને ખંડન કર્યું છે, માફી માંગવા પણ આપે આહવાન કર્યું છે, તો શું કહેશો બાપુ એના વિશે?
ખરેખર આમાં મારે કઈ કહેવાનું ના હોય. એમણે જ એમનો વિડીયો, એમની સ્પીચ સાંભળીને એક ટકોય સાચો દેશ પ્રેમ હોય, કપટ વૃત્તિ ના હોય, દેશના જે આપને આઝાદી મળી એ આઝાદી નાના બાળકને પૂછીએ તો પણ ખબર છે, વડીલોને પણ ખબર છે, કેટલી મહેનતે કેટલા ઘરોમાં આંસુઓ વહ્યા છે, કેટલા લોકો શહીદ થયા છે, લાઠીચાર્જથી શહીદ થયા છે.
હમ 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 હમ
આ મારું કે અન્યનું કોઈનું નિવેદન નથી, પ્રેક્ટિકલી બની ગયેલો ઇતિહાસ છે. અને કેજરીવાલજી પોતાના કોઈના ગાળો દેવાના ઉદ્દેશથી અથવા તો પોતાના સ્વાર્થ માટે અથવા તો પોતાની સ્પીચની વાક્ય રચના ગોઠવવા માટે એ એવું કહે છે, જે મેં મારા ગઈકાલના નિવેદનમાં કહ્યું કે અંગ્રેજોને કભી લાઠી નહીં ચલાઈ, અંગ્રેજોને કભી અશ્રુવાયુ નહીં.
હમ હમ હમ
તો મેં ગઈકાલે પણ કહ્યું, શું રીંગણા કાપતા કાપતા આઝાદી મળી હતી કેજરીવાલજી?
હમ
કેજરીવાલજી, આઝાદી એ રમતની વાત નથી, આઝાદી એ પર્સનલ શું વિચાર છે એની વાત નથી, આઝાદી એ આઝાદી છે.
જી
આજે કેજરીવાલજી ત્યાં સીએમ બન્યા રહ્યા, ઘર ભેગા થયા, ગઈકાલે અહીંયા આવ્યા હતા, બકવાસ કર્યો.
હમ
આ બધું આઝાદી લોકશાહી છે તો થયું, અને લોકશાહી આઝાદીને કારણે આવી છે. અને આઝાદી માટે વર્ષોના વર્ષો માતાઓએ દીકરા ગુમાવ્યા છે, બહેનોએ ભાઈ ગુમાવ્યા છે, પત્નીઓએ પતિ ગુમાવ્યા છે, મહાભારતે એના અનેક ભાઈઓ અને બહેનો ગુમાવ્યા છે.
યસ.
લાકડી કભી નહીં ચલાવી એસી એમણે જે વાત કરી, અરે ભારા લાકડીઓના ભારે ભારા તૂટી ગયા છે, ગોળીઓ કેટલી પેલી થઈ છે.
હમ
આ બધું કઈ આ મારું થોડું છે, આ તો બધું ઇતિહાસમાં લખેલું છે. અને આવા શબ્દો વાપરે, આવા શબ્દો ક્યાંક ને ક્યાંક ખોટું મોરું પહેરીને ના દેશમાં આજ સુધી ન થયું હોય એવું ખતરનાક ષડયંત્ર કરનારા વ્યક્તિ જ આ ટાઈપના શબ્દો વાપરી શકે.
હમ
બાકી દેશ પ્રત્યે 1.001 કદાચ થોડો ઘણો લગાવ હોય, પ્રેમ હોય તો સાહેબ આ શબ્દ ન વાપરે. આવા લોકોએ દેશમાં જ ન રહેવું જોઈએ. અથવા ચલો આપણા શાસ્ત્રો કહે છે, આપણા વડીલો કહે છે,
હમ હમ
એ ક્ષમા
વીરસ્ય ભૂષણમ.
માંગે તો એ વીરોનું આભૂષણ છે. છીએ ભૂલ થાય સ્વીકાર્યું તો એને દેશની, દેશભક્તોની, દેશ પ્રેમીઓની, આઝાદીમાં જે લોકો શહીદ થયા છે, જે ભોગ બન્યા છે, એની કોઈ પૂછે, કોઈ માંગે, મારા જેવા કોઈ નિવેદન આપે એ પેલા કે ભાઈ મારી જીભ લપસી ગઈ હતી, મારે આવું ન બોલવું જોઈતું હતું.
હમ હમ
એટલે એ વાત ખરેખર ખૂબ, આ વાતને આપણે વાત નથી, આ એક શું કહેવાય, એક કોઈ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકના મુખેથી આ બકવાસ થયો છે.
હમ
દિલ્હી જેવા સ્ટેટના એક ચીફ મિનિસ્ટરના મોઢેથી આ બકવાસ થયો છે, એ સહન કરવાને યોગ્ય નથી. અને મેં મારી વેદના મારા નિવેદનથી મેં ઠાલવી કે એમની. અને બીજી વાત, જે કરવા આવ્યા હતા એ તો કર્યું નથી.
જી. હમ
ખેડૂત મહાપંચાયત સાહેબ, તમને ગમે એટલી જોરદાર ભૂખ લાગી હોય, તમે મારી પાસે કોઈ આશાએ આવો કે બાપુ કે ભૂખ લાગી છે કે ખાવું છે, તો હું તમને 20 બાય 20 ની ડીશનું બેનર બતાવું તો તમારી ભૂખ નહીં મરે.
હમ
હું તમને સરસ મજાની સ્વીટ અથવા 56 પકવાનનો ફોટો બતાવું તો એ તમારી ભૂખ નહીં મરે. એ મેં તમારી સાથે મજાક કરી કહેવાય.
બિલકુલ.
એમ ખેડૂત, અરે આ લોકો તો કાલે આવ્યા, એ પેલા પણ મેં મારા નિવેદનમાં કહ્યું હતું કે ભાઈ એમને એમ ખાલે ખાલી હો આ કરવા ના આવતા, પોતાના ચહેરાના ચમકાવા આવતા આવો તો પંજાબમાં તમારી સરકાર છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી ખેડૂતોને આપીને જજો. ખેડૂત એ જગતનો તાત છે, ખેડૂત આજનો વર્તમાન જીવતો જાગતો ભગવાન છે. જે કઈ તકલીફ થઈ છે એ કઈ ખેડૂતની ભૂલથી તો નથી થઈ, કુદરતી છે. કુદરતી ભૂલનો ભોગ આજે ખેડૂત બન્યો, કાલે તમે હું કે કોઈ પણ આ દુનિયામાં બની શકે.
હમ
એ સમયે અરે સાહેબ, આ લોકોમાં બુદ્ધિનો છાંટો નથી.
હમ
ભગવત માને ગઈકાલે માત્ર તાલપત્રી, ખેડૂત તાલપત્રી લઈ શકે એટલું નાનું એવું ક્યાંક આપીને ગયા હોત ને તો એને રાજકીય ફાયદો થાત, ભાજપ ભોઠી પણ પડત અને તમારા મારા આપણા સૌના ભગવાન ખેડૂતોનું થોડું કામ પણ થાત. ખેડૂત મહાપંચાયતની વાત હતી, ત્યાં આવા શહીદોના અપમાન કરવાની ક્યાં જરૂર હતી?
હમ
ખેડૂતો માટે મને કોઈ બતાવો, મને હું આમ આખી આમ આદમી પાર્ટીને ચેલેન્જ આપું છું, અથવા તો જે એના પ્રભાવમાં ખોટી રીતે આવી ગયા છે એને ચેલેન્જ આપો, આવે સામે.
હમ
એ વાત કરું એ પેલા મેં એક વિડીયો જોયો, મારા પરમ મિત્ર અને ખેડૂતો માટે જે રાત દિવસ મહેનત કરે છે પરેશભાઈ ગોસ્વામીનો, એમણે પણ આ વાત કરી છે કે ભગવત માન અહીંયા શું કંકોડો આપીને ગયા, એને તો 1500 થી 2000, એ તો આમ આદમી પાર્ટીમાં છે, એમ છતાં એને 1500 થી 2000 કરોડ આપવા જોઈએ એવું કહેલું છે.
જી. હમ
હે તો એ શું કે હવામાન શાસ્ત્રી છે અને ખેડૂતો માટે અલગ અલગ લડતા આવે છે અને એ પાર્ટીના જ છે.
હમ બિલકુલ.
તો તમારા ઘરના જ લોકો આટલું સમજે છે, તો આ લોકોને અહીંયાથી જે મોટા ભા થવા અહીંયા આવે છે તો શું એને બુદ્ધિનો છાંટો નથી કે કંઈક આપીને જવું જોઈએ? કશું જ નથી થયું ખેડૂતો માટે. સ્વાભાવિક છે, કદાચ આનો છીછરો જવાબ એ લોકો એવો આપે કે અમે એટલા બધા ભેગા થયા હતા. ભાઈ સાહેબ, ખેડૂતને આશા હોય, કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ એનજીઓ કે કોઈ પણ સંગઠન કે કોઈ પણ પાર્ટી કે કરતું હોય તો ખેડૂતોને એમ થાય ચલો ને ફૂલ નહીં તો ફૂલની પાંખડી કેક ફાયદો થશે તો આપણે હાજરી આપીએ.
યસ. જી.
પણ એ હાજરીનો તમે જે ઉપયોગ કરો છો એ 2027ની ચૂંટણી માટેનો કરો છો.
હમ
જે રાજુભાઈ કરપડા જેવા ખેડૂત માટે લડતા માણસ, પ્રવીણ રામ જેવા ખેડૂત માટે લડતા માણસ અને આપણા ખેડૂત ભાઈઓ જે જેલમાં છે એને કઈ રીતે છોડાવાય એવી કઈ વાત થઈ? એક પણ નહીં. કોઈ હોય તો મને બતાવે. આ તો બસ ભાજપને ગાળો દો, કોંગ્રેસને ગાળો દો.
હમ
ભાઈ, અમને વ્યક્તિગત આજે હું જવાબદાર નાગરિક તરીકે કહું, તમારે તમારા રોટલા કેજરીવાલજી શેકવા હોય તો શેકો, આમ આદમી પાર્ટી શેકવા હોય તો શેકો, અમને કઈ વાંધો નથી, દરેક પાર્ટી આવું કરવું જોઈએ.
હમ
પણ હું તમને લગ્નનું આમંત્રણ આપું છું ને લગ્ન સાઈડમાં રહ્યા અને હું સત્યનારાયણની કથા ચાલુ કરી દઉં તો ક્યાંથી ચાલે? તો આવી વાત ન ચાલે. અને એ લોકોએ આ રીતે ખેડૂતોને ગુમરાહ કર્યા છે, એનું મને ખૂબ ખૂબ દુઃખ છે.
હમ
તો ઓલી પાર્ટી આમ છે, પાર્ટી આમ છે, તો જે આપી શકે છે એને તમે કોને?
મારે ને કોંગ્રેસને, મારે ને ભાજપને, મારે ને આમ આદમી પાર્ટીને કઈ લેવા દેવા નથી, પણ એ લોકોના વાક્યો પોકારી પોકારીને કહે છે કે ખેડૂત મહાપંચાયતમાં જે બે કામ થવા જોઈએ કે એક તો જેલ મુક્તિ માટે તાકાતવાળા પ્રયત્નો જે લીગલી થાય, તાકાતવાળા વકીલો રાખવામાં આવે, જે કઈ કરવાનું થતું હોય એના એ કરવાની વાત આવે.
બિલકુલ. જી.
બીજું જે માવઠું થયું તો એ માવઠામાં જે કઈ ખેડૂતોને કોઈક સર્વે આવ્યો છે 13,000 કરોડની આસપાસનું કંઈક નુકસાન છે, તો એમાં સરકારને એન કેની રીતે રજૂઆત કરે અને સરકાર પાસેથી કઈ લઈ શકે. અથવા તો આપણે કહેવત છે ને કે રાખ તો રાખ હાથ વૈરો, તો પંજાબમાં એની સરકાર છે તો એને, કારણ કે એને અહીંયા આપે તો બીક લાગે, કારણ કે અહીંયા બધું ધોરું થઈ ગયું છે કે ભાઈ પેકેજ આપીએ તો ત્યાંના ખેડૂત કહેશે કે ત્યાં આપે, આ એનો જવાબ હોઈ શકે ઇન્ટરનલી જે મીડિયાને ના કહી શકે.
હમ. જી.
પણ અમે હું વ્યક્તિગત નથી કહેતો કે તમે પરેશભાઈએ તો 1500 થી 2000 કરોડ માંગ્યા.
હમ. હમ.
હું તો તમને સાહેબ એક નાગરિક તરીકે કહું કે ખાલી 25-50 કરોડ આપ્યા હોત ને, તાલપત્રી જેટલા આપ્યા હોત ને, તાલપત્રી જેટલા, તો એક સારો મેસેજ જાય.
હમ.
આ તો સાહેબ એક રૂપિયો આપવો નથી ખેડૂતો માટે. સીધી લીટીમાં એ લડીને જેલમાં ગયા છે, એની જેલમાં ગયા એમાંય વાંક તો ગોપાલનો નિસુદાનનો જ છે, હાવ દીવા જેવું છે.
હમ.
કારણ કે આપણે આગળનું સ્ટેપ ભૂલી જઈએ.
એમનો શું વાંક છે બાપુ?
હે જી,
એમનો શું વાંક છે બાપુ?
જેલમાં શા માટે છે? તો કે ત્યાં જે પથ્થરમારા થયા અને Police સાથે ઘર્ષણ થયું, એ પથ્થરમારા ને ઘર્ષણ શું કામે થયું?
જી, કરદા પ્રથા. જી. હમ.
મંજૂરી નહોતી. તો આપણે આપણી જાતને મોટો વકીલ કહેતા હોઈએ, આપણે આપણી જાતને મોટો જર્નાલિસ્ટ કહેતા હોઈએ, તો એટલો બુદ્ધિનો છાંટો ના હોય કે મારે મારા નિર્દોષ ખેડૂતોને હજારોની સંખ્યામાં ભેગા કરવા છે તો મારે મંજૂરી લેવી જોઈએ.
હમ.
જવાબમાં એવું આવે કે મંજૂરી નથી આપતા. કેમ ના આપે ભાઈ? મંજૂરી ના આપતા હોય તો જ્યાં મંજૂરી લેવાની હોય ત્યાં 200-500 જણાએ ભૂખ હડતાલ ઉપર બેસી જવાય, ત્યાં મીડિયાને બોલાવાય, ત્યાં Police મારે તો ભલે મારે, અને Gujarat ને કયો કે ભાઈ અમે મંજૂરી લેવા માટે બેઠા ને અમને માર્યા, ખેડૂતોને શું કામે આથા બનાવો છો?
હમ. જી. હમ. જી.
એટલે એ મંજૂરી મળી હોત, અને જેમ ગઈકાલે આ ના થયું કારણ કે મંજૂરી મળી હતી, એમ એમાં જો મંજૂરી મળી હોત અને આ લોકોએ લઈ લીધી હોત, કદાચ 2-5 દિવસ લેટ થાત.
હમ. હમ. જી.
મંજૂરી ના આપવાનું કારણ તો આપે ને, લોકશાહીમાં એવી કોઈ જોગવાઈ નથી કે મંજૂરી ના આપે, રીઝન આપે કે ભાઈ અત્યારે આવું આવું છે તો ઓકે, 2 દિવસ પછી, 5 દિવસ પછી, 10 દિવસ પછી, એ રીતે પેલું.
હમ. જી. હમ.
પણ આ તો હોબાળો થાય, ડખો થાય, મીડિયામાં ચગે, સોશિયલ મીડિયામાં ચગે. એ ક્યારે ચગે કે ઘર્ષણ થાય. ઘર્ષણ ક્યારે થાય તો કે મંજૂરી ના મળે. આવા બધા આયોજન પૂર્વકના કાવતરા છે. અરે કાવતરા કરીને ઊંડી ખાણમાં પડે, મારે એક ટકો લેવા દેવા નથી, પણ એ કાવતરાનો ભોગ મહેનત કરતો મારો ખેડૂત બને ને સાહેબ, તો રાત્રે ઊંઘ ઉડી જાય છે. આ લોકો પાપના રસ્તે છે, પાપના રસ્તે. જી.
જી બાપુ, આમાં ખેડૂતોને કોઈ ફાયદો થશે કે કેમ? કારણ કે મહાસભા આપણે જોઈએ અને હવે પાછી કોંગ્રેસ છે તે ખેડૂતો કહી શકાય આક્રોશ યાત્રા છે તે કાઢવા જઈ રહી છે 6 તારીખથી, તો આમાં ખેડૂતોને કઈ ફાયદો થશે કે આ ખાલી રાજનીતિ જ થઈ રહી છે?
100% રાજનીતિ થઈ રહી છે, 100% રાજનીતિ.
હમ
ખેડૂતનો હું માનો કે આમ આદમી પાર્ટીમાં હોઉં કે હું માનો કે કોંગ્રેસમાં હોઉં કે હું માનો કે ભાજપમાં હોઉં, બરાબર, આજે તો હું એક જવાબદાર નાગરિક છું કે પાર્ટીમાં નથી, હું કોઈ પણ પાર્ટીમાં હોઉં કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પાર્ટીમાં હોય, હવે ખેડૂત હિત માટે હું કાર્યક્રમ રાખું.
હમ બિલકુલ. હમ
બે વસ્તુ હોય કે હું ખેડૂત હિત માટે કાર્યક્રમ રાખું એટલે ખેડૂતો લાગણીને લીધે અને પોતાને વળતરની આશા અમર છે, આશાને લીધે આવવાના છે.
હમ હમ હમ
એના કરતા ચોખ્ખું કહી દેવાય કે ભાઈ આ અમારી પાર્ટીનો પ્રોગ્રામ છે, એમાં અમે 27માં કદાચ ક્યાંક 2-5 સીટ નીકળી શકે એવા માટેના ફાંકા ફોજદારી કરીને પ્રયત્ન કરવાના છીએ અને એમાં અમે તમારી વાત કરીશું, આવું ચોખ્ખું કહી દેવાય.
જી. હમ
એટલે તમારા પ્રશ્નનો સીધો જવાબ કઈ જ ફાયદો ના થાય.
હમ
અને જો આ લોકોએ, મેં કહ્યું, આ ત્રીજી વાર રિપીટ કરું કે થોડા ઘણા કરોડો તાલપત્રી જેટલી માન સાહેબ કંઈક આપીને ગયા હોત ને, અને કદાચ પંજાબનો ડર હોય તો પંજાબમાં કહી શકે કે ભાઈ અહીંયા જેવું જ ત્યાં નુકસાન છે તો આપણો એક ધર્મ છે, ખેડૂત ધર્મ છે કે આપણે એટલું ના ફેર પડે.
હમ હમ
એ જે રૂલિંગ ગવર્મેન્ટને જે હાકેડમાં લેવી જોઈએ ને, હાકેડમાં, એ એક આખો ઉદ્દેશ અલગ હોય છે અને પાને પોતાનો ચહેરો ચમકાવવો એ વાત આખી અલગ છે.
હમ હમ હમ
આ મને તો ભાઈ સાહેબ એક જવાબદાર વ્યક્તિ તરીકે અને એટલા લાંબા અનુભવ પછી એવું લાગે છે કે આવું બધું કરી કરીને આમ આદમી પાર્ટી થોડીક મોટી કરવી, એ બીજી પાર્ટીના મત કાપે, એનો ફાયદો ભાજપને થાય, આવું કે આખો ગુજરાતીઓ ઉપર મોટી કરવત ફરી રહી હોય ને એવું લાગે છે.
હમ
કોઈ જ ફાયદો નહીં થાય અને ફાયદા માટે પ્રયત્ન કરવા જોઈએ. આમ આદમી પાર્ટી હોય કે આપણા બધા ખેડૂત પ્રેમીઓ, એના માટે ચોક્કસ પ્રયત્ન કરવા જોઈએ. હું રિપીટ કરું છું કે જે લોકો જેલમાં છે, સાચી રીતે જેલમાં છે, લડત ખેડૂતોના હિત માટે જે જેલમાં છે એને બચાવવાના પ્રયત્ન કરવા જોઈએ.
જી. હમ જી.
બાકી તમે કાલના બધાના શબ્દો તો સાંભળો, હળાહળ રાજકારણ છે, હળાહળ રાજનીતિ છે, હળાહળ રોટલા શેકવા નીકળ્યા છે.
હમ હમ હમ
અને આખા ગુજરાતમાંથી તમે અમુક સંખ્યા ભેગી કરી લ્યો એટલે તમે કે અમારી ગવર્મેન્ટ બની ગઈ. આ રીતના ખેડૂતને ઉલ્લુ બનાવવાનું બંધ કરો, ખેડૂતોને ફાયદો થાય એવો પ્રયત્ન કરો. રાજકારણને સાઈડમાં કરીને ખેડૂત માટે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સંગઠન કે કોઈ પણ પાર્ટી તાકાતથી પ્યોર ખેડૂત પ્રેમ અને ખેડૂતને ફાયદો થાય એના માટે લડવા માટે તૈયાર હશે ને તો સૌથી આગળ હું વ્યક્તિગત રહેવા માટે તૈયાર છું, પણ એમાં સ્વાર્થ નહીં.
હમ. બાપુ, એક પ્રશ્ન છે મારો કે અત્યારે એવું પણ કઈ કહેતા હશે લોકો કદાચ કે જો બાપુ આટલું બધું જાણે છે, બાપુ આટલું બધું માને છે, તો બાપુ કેમ આગળ નથી આવતા?
અને હું
ભૂતકાળમાં તો અનેક વખત કરશન બાપુ છે તે ખેડૂતો માટે આગળ આવ્યા છે, તો હવે કેમ બાપુ અત્યારે નથી દેખાતા?
જી ખેડૂતો માટે મેં જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ત્યારે મેં અવાજ ઉઠાવેલો છે. મેં માવઠા માટે પણ અનેક વખત મીડિયાને બધાને પેલા વાત કરેલી છે. મેં બીજેપીને ત્યાં સુધી કહેલું છે કે આગળ આવતા એટલે હું શું માનો કે હું ક્યાંક 5, 25, 50, 2000 કે 5000 માણસ ખેડૂતને ભેગા કરું અને અહીંયા થોડાક મીડિયા બોલાવીને મોટી મોટી ભાષણબાજી કરું તો એ કઈ સોલ્યુશન થોડું છે યાર. હું એ તો કઉ છું, મને જ્યારે જ્યારે મોકો મળ્યો છે ત્યારે ત્યારે મેં ખેડૂત માટે વાત કરી છે. કડવો હું ત્યાં લાગુ છું કે ખેડૂત માટે પોતાના ચહેરા ચમકાવવા માટે જે જે લોકો લડે છે એને હું ખુલ્લી રીતે નાગી રીતે બોલું છું કે ભાઈ ચહેરા ના ચમકાવો, ખેડૂત માટે કામ કરો. મારો વ્યક્તિગત દુશ્મન હોય એને એ ખેડૂત માટે અને રિઝલ્ટ ઓરિએન્ટેડ જો કામ કરે ને તો એને દંડવત કરવામાં મને વાંધો નથી. એટલે મારી ક્યાંય પીછેહટ નથી, મારા અવાજમાં મારા શબ્દોમાં કોઈ ફેર નથી પડ્યો. મેં ઓલવેઝ ખેડૂત હિત માટે વાત કરી છે, આજે પણ એ કરી રહ્યો છું, આવતીકાલે પણ કરી રહીશ. અને કોઈ પણ, ફરીથી કહું છું, કોઈ પણ વ્યક્તિ, સંગઠન કે પાર્ટી પોતાના સ્વાર્થ સાઈડમાં કરીને રિઝલ્ટ ઓરિએન્ટેડ રીતે ખેડૂત માટે લડવા તૈયાર હશે તો સૌથી આગળ રહેવા માટે હું તૈયાર છું. પણ ખાલી હું મારા રોટલા શેકું, ખેડૂતોના ખભે બંદૂકો ફોડું, ખેડૂતોને ફાયદો શું ગણિત કરો તો એક રૂપિયો નહીં. મારા ભાઈ, એક તો મહેનત કરી કરીને થાકી જાય, એક દી ખેતી કરે તો ખબર પડે કે કેટલી વિહે હો થાય.
બિલકુલ.
આ આવા ખેડૂતો, આવા જગતના તાતને, આવા આજના ભગવાનને આ રીતે હાથો બનાવનાર વ્યક્તિઓને હું નફરત કરું છું ને એના માટે એ જે હોય, જે પાર્ટીનો હોય, અવાજ ચાલુ રહેશે. જી
બાપુ, અંતિમ પ્રશ્ન છે કે કરશન બાપુ, જ્યારે આપણે છેલ્લે વાત થઈ હતી ત્યારે આપે કહ્યું હતું કે કોઈ પાર્ટીમાં દિવાળી સુધીમાં કદાચ સમાચાર મળી જશે કે બાપુએ કોઈ પાર્ટી જોઈન કરી છે, પરંતુ બાપુ કઈ પાર્ટી જોઈન કરી શકે છે, ક્યારે કરી શકે છે?
જી જી
કારણ કે બાપુ છે સતત વિરોધ કરી રહ્યા છે. બાપુ કઈ પાર્ટી જોઈન કરી શકે છે? ભગવો ધારણ કરી શકે છે કે કોંગ્રેસમાં જઈ શકે છે?
જી, આપણે દેવ દિવાળીની વાત થઈ હતી, જો મારી ભૂલ ન થતી હોય તો દેવ દિવાળીની આસપાસ છે, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ. જી.
એટલે એ સમય છે, એટલે તમારો પ્રશ્ન વ્યાજબી છે. ખૂબ ઓછા દિવસમાં આ ચાલુ 11મા મહિનાની અંદર ખૂબ તાકાતથી અને ખૂબ મજબૂતાઈથી અને જે આજની મુદ્દા આપણે જે ચર્ચા કરી રહ્યા છે કે ખેડૂતોને ડાયરેક્ટ મદદ થઈ શકે, તાકાતથી થઈ શકે, ઓફિસ બેરરથી પણ થઈ શકે, વ્યક્તિગત રીતે પણ થઈ શકે અને ખેડૂત પ્રેમને આધારે પણ થઈ શકે, પરિણાત્મક થઈ શકે એવા સ્વરૂપમાં ચાલુ મહિનામાં મને એવું લાગે છે કે હું ડિસ્ક્લોઝ થઈ જઈશ. જી
બાપુ કઈ પાર્ટી જોઈન કરી શકે છે? થોડોક ક્લુ આપી શકે તો.
ના, મેં એ જ કહ્યું ને કે આ મહિનાની અંદર હું ડિસ્ક્લોઝ થઈ જઈશ, પણ અત્યારે એ બાબતે મેં ડિસ્ક્લોઝ મને ના થવું જોઈએ એવું મને લાગે છે, કારણ કે એક પાર્ટ ઓફ ડિસિપ્લિન છે.
જી જી
પણ
હમ
મારો ફેસ રીડિંગ, મારો પ્રેમ, જે બુદ્ધિજીવી અને જે અભ્યાસુ લોકો છે એ લોકો લગભગ તો આ બધું જાણી ગયા હશે. બાકી સોશિયલ મીડિયામાં તો મને ઘણા બધાએ ભાજપમાં જોડી દીધો છે, ઘણા બધાએ કોંગ્રેસમાં જોડી દીધો છે.
જી
મહિને એકાદ લાખ 2 લાખ ગાળો આવે છે, કારણ કે સાચું કયો એટલે અત્યારે IT સેલને પગાર આપીને રાખે કે આને ગાળો દ્યો, આને તોડવાનો, પણ એ લોકોને ખબર નથી કે બાપુ લોઢાના છે, લોઢાના.
હમ
તમારી અમુક પ્રકારની કોમેન્ટોને લીધે અમારો દેશ પ્રેમ, અમારો લોકશાહી પ્રેમ, અમારો ખેડૂત પ્રેમમાં 0.1% ફેર ના પડે.
હમ હમ
એટલે એવા લોકોએ પણ આ બાબત વાંચવાની, સાંભળવાની અને સમજવાની જરૂર છે. જી.
જી જી તો બાપુ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા Karshan Bapu Bhadraka અને તેમણે જે રીતે વાત કરી છે, જે ગઈકાલે જે દ્રશ્યો સામે આવ્યા, ત્યાંથી જે હુંકાર કરવામાં આવ્યા, કેજરીવાલ દ્વારા જે શબ્દો બોલવામાં આવ્યા, તેને લઈને બાપુએ આપણી સાથે વાત કરી છે. અને સાથે જ જોઈએ તો અત્યારે ગુજરાતની રાજનીતિમાં જે દ્રશ્યો ચાલી રહ્યા છે, એક બાજુ ખેડૂતો છે, એક બાજુ રાજનીતિ પણ સામે ચાલી રહી છે, તેને લઈને બાપુએ વાત કરી. અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.